નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. વડોદરા જિલ્લાના પાદરા જંબુસર રોડ પર આવેલ વડુ ચોકડી પાસે ભરકાદેવી આઈસ્ક્રીમ નામની દુકાન આવેલ છે, જે દુકાનમાં ફ્રૂટ સલાડ, લસ્સી અને બદામ શેક તેમજ આઈસ્ક્રીમ જેવી ચીજ વસ્તુઓનું વેચાણ થાય છે. આ દુકાનમાં ફ્રૂટ સલાડ, લસ્સી, બદામ શેક, ઠંડા પીણા, આઈસ્ક્રીમ જેવી વસ્તુઓનું વેચાણ કરે છે. આ દુકાનમાં બનાવેલ લસ્સી જેવી વાસી આઇટમ સ્ટોકમાં રાખી 4, 5, 10 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોરેજ કરી દુકાને આવતા ગ્રાહકોને વેચાણ કરે છે. આ દુકાનદાર પાસે ફૂડ એન્ડ ડ્રગ્સનું લાયસન્સ પણ નથી. આ બાબતે લગતા વળગતા અધિકારી તાત્કાલિક તપાસ કરાવે તો આ ગરમીની સિઝનમાં વાસી વસ્તુનું વેચાણ કરી રૂપિયા કમાતા લોકો સામે તંત્ર કોઈપણ પગલાં જલ્દી લે તેવી લોકોની માંગણી છે. આ કિસ્સો એટલા માટે બહાર આવ્યો કે ગ્રાહકે ભરકાદેવીમાંથી લસ્સી લઈ પીધા પછી વોમિટો થતાં એક વ્યક્તિને દવાખાને જવું પડ્યું, પણ સામાન્ય માણસ ફરિયાદ કરવા જાય તો ક્યાં જાય? જો કોઈ ફૂડ ડ્રગ્સના વિભાગ અધિકારી આવી તપાસ કરે તો ગરીબ વાસી વસ્તુ વેચી કમાઈ લેતા આવા લોકોને સજા કરે અને કોઈની જિંદગી સાથે આ વાસી પદાર્થો વેચી ખિલવાડ ન કરે. હાલ ગરમીની મોસમમાં લોકો ઠંડા પીણાનો ઉપયોગ વધારે કરતા હોય છે, તો આ વિશે લગતા વળગતા અધિકારીઓ આ વિશે કોઈ નક્કર પગલાં લે છે કે નહીં તે હવે જોવું રહ્યું છે. રિપોર્ટર સરફરાઝ દીવાન, વડુ પાદરા.